સૌપ્રથમ રાજીવ ગાંધી ભવન પર જશે, જ્યાંથી તેઓ જગન્નાથ મંદિર જશે. તેમજ તાજેતરમાં જ રાજીવ ગાંધી ભવન પર પથ્થરમારામાં અટકાયત કરાયેલા કોંગ્રેસના કાર્યકર્તાઓ સાથે મુલાકાત કરશે. તેમજ ત્યારબાદ બહુચર્ચિત rajkot ટીઆરપી ગેમ ઝોન દુર્ઘટનાના પીડિતો સાથે પણ મુલાકાત કરશે. 2022ની વિધાનસભા ચૂંટણી દરમિયાન રાહુલ ગાંધીએ તેમની પ્રથમ ભારત જોડો યાત્રા પર હતા અને તે સમયે તેમણે ગુજરાતમાં બહુ ઓછો સમય વિતાવ્યો હતો. પરિણામ પણ ખૂબ જ ખરાબ આવ્યું. દરમિયાન આમ આદમી પાર્ટીએ પણ પોતાની હાજરી નોંધાવી હતી. આપને 5 સીટો મળી, લગભગ 31%, 13% વોટ શેર અને કોંગ્રેસે 17 સીટો જ મળી હતી. તેની વોટની ટકાવારી ઘટીને 27.3 થઈ ગઈ હતી, જેને કારણે હવે રાહુલ ગાંધી ગુજરાતની અંદર પોતાનો પગ પેસારો કરવાની શરૂઆત કરશે.